Akila કુકિંગમાં લઈને આવી છું, વેજીટેબલ ખીચડી લઈને આવી છું Akila કુકિંગમાં. આપણે પહેલાં સામગ્રીમાં જોશે તેલ. તેલ આવી જાય એટલે એમાં એક મીડિયમ સાઈઝની ડુંગળી નાખી દઈશું. એને થોડીક વાર સાતળી લેશું. આવી રીતે બ્રાઉન થઈ જાય ડુંગળી, પછી એમાં આપણે નાખીશું 3 મરચાં. એને પણ થોડીક વાર હલાવવાનું છે. નાખીશું એક નાનું ટમેટું, એને પણ થોડીક વાર ચડવા દઈશું. ટમેટા, ડુંગળી, મરચાં ત્રણેય વસ્તુ સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં વેજીટેબલ નાખીશું. તેમાં છે ફ્લાવર છે, દૂધી છે, ગાજર છે, વટાણા છે, બટેટા છે, કેપ્સિકમ છે, એ આપણે એમાં નાખીશું. વેજીટેબલને સારી રીતે મિક્સ કરી અને સરસ રીતે સતળાઈ જાય ત્યાં સુધી એને સાતળવાનું છે. તેલ છૂટું ન પડે ત્યાં સુધી એને સાતળવાનું છે. એ રીતે થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા નાખીશું. હળદર પાવડર છે એ અડધી ચમચી છે, એ સ્વાદ પ્રમાણે છે. એક ચમચી કિચન કિંગ છે એ 1 ચમચી છે. જો આ બધું હવે મિક્સ થઈ ગયું છે, આપણે સરસથી મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી નાખીશું. જરૂર પ્રમાણે આપણે એમ પાણી નાખી દઈશું. અત્યારે હું 3 કપ નાખું છું. આ ખીચડી છે થોડીક ઢીલી હોય છે. પાણી ઉકળી જશે ને પછી એમાં આપણે ખીચડી છે નાખી દઈશું. આ મેં ખીચડી લીધી છે મિક્સ. એમાં મગની દાળ છે, તુરની દાળ છે અને ચોખા છે. ત્રણેયને મેં અડધી કલાક પલાળી દીધા છે. ધોઈને અડધી કલાક પલાળવાના છે. જો હવે પાણી આ ઉકળી ગયું, પાણી છે ને એ ઉકળી ગયું છે. હવે આપણે એમાં ધોયેલી ખીચડી છે એ પલાળેલી નાખી દઈશું. આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ પહેલાં, પછી એને હલાવી હવે આપણે એને બંધ કરી 5 સીટી વગાડવાની છે ધીમે તાપે. ગેસ બંધ કરી દીધો છે, સીટી પણ વગડી ગઈ છે 5, ઠંડો પણ થઈ ગયું છે. હવે જોઈ લઈએ કે કેટલું થઈ ગયું છે કે નહીં. બની ગઈ છે, સરસ લાગે છે. આ આપણી વેજીટેબલ ખીચડી છે તૈયાર. હવે આપણે એમાં ગેસ બંધ કરી દીધો છે, સીટી પણ વગડી ગઈ છે 5, ઠંડો પણ થઈ ગયું છે. હવે જોઈ લઈએ કે કેટલું થઈ ગયું છે કે નહીં. બની ગઈ છે, સરસ લાગે છે. આ આપણી વેજીટેબલ ખીચડી છે તૈયાર. હવે આપણે એમાં સર્વ કરશું. આપણે આ થઈ આપણે દહીં અને ખીચડી બંને બહુ સરસ લાગે છે ખાવામાં. આ રેસીપી તમને કેવી લાગી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.